રાવળ દેવ નાત રીનો એ બધી સમાજ કરતા નોખી છે. આવું હું ભગતની માતા કુછ વધારે. દુનિયાના મોનવીને દેર ચમન મળે એ ખબર નહીં, પણ મારી નાતનો શિવની સાક્ષીએ મળેલો છે. હા, પછી જો મારી નાતના ઝોપટોટો જોગણી હાજર હોય અને મારી નાત ગમે તે નાતનો ગુનો કરીને આવે ને, પણ મારી રાવળ દેવ નાતના ઘેર કોકની માતા, બીજી સમાજની માતા અમૃત ભુવા ન્યા લેવા ન આવે. ચમ નો આવો? મારા ઝોપો જોગણી બેઠી છે એવું બોલક પાવળિયાનું ઘર છે. તારો સંત બોલ્યો હોય એમાં શું ફરક પડ્યો? ઝોપોથી જોગણી ખોળો કાઢીને પાછું વળતું કર. દુનિયામાંથી મારી નાતની માતા વળે વિડીયો વાયરલ છે. મારી રાવળ દેવ નાતના ઘેરથી બીજી નાતની માતા વળે એવો એકે વિડીયો માર્કેટમાં નહીં હોય અમૃતભાઈ. પણ છે ને ઝોપો જોગણી હાજર છે, એનો મારા ડેકલાની વર રાશિ છે. અહીંયા ફોજ પડન બાયણ બંધ કરવા હોય ને દારૂડા મારુડા કરવા હોય એ મારા પાવળિયા ન કહેવાય. એને તો રળા મારા નાતના જન્મ જ ખોટો લીધો હો મારી નાત બગાડવા અમૃતભાઈ. પણ મારી વેળા બોલો છો, મારી પળ બોલો છો, દુનિયામાં કદાચ ગમે તેવું દેવરું રીહણું કર્યું હોય સદા ભુવા, અન કદાચ ન મનાતું હોય ને મારું નાતના પાવળિયાનું ડેકલું વાગે એટલે દેરું જાગે. હા, અન સતયુગ પોરામ સોમુન જગાડી ઈથી મારો સોમુન નો મારો રાવળ દેવનો છેડથી લેખાડ્યો આવ્યો. તે આહેડના મેમોનું રણપુરના પ્રજાપતિઓ ભીરા.